જય શ્રી કૃષ્ણ, જય જલારામ. સવારના વાગ્યા છે સાડા નવ. આજનો વિડીયો અહીં સ્ટાર્ટ કરું છું. ધીરે ધીરે ગયા છે સ્કૂલે. મેં ભાવીને નાસ્તો કરી લીધો છે. હું થોડું કામ પતાવી લઉં, પછી બનાવીશ બનાનાની વેફર.
જમવાનું મૂકી દે.
ગરમ થઈ ગયું છે.
આમાં મરીને સંધા નિમક નખાય, મજા આવે.
પણ તમારે ક્યાં ખાવું? તમને તમે તો ના પાડી ને.
અરે મારે ક્યાં ખાવું? મારા મારે તળ્યું નથી ભાઈ, ચિંતા નથી. મને તળેલી વસ્તુ નહીં ખાવી છે, મજા ના આવે.
જો વેફર થાય છે, થોડા તો વાર લાગે. જો આપણી વેફર થઈ ગઈ છે, જો મસ્ત થઈ ગઈ છે. હવે અમે બપોરના વાગી ગયા છે ત્રણ. અમે લોકો જમવા બેસી ગયા છે. ધીરે ધીરે સ્કૂલેથી આવી ગયા છે. જો શું બને એવું છે જમવામાં આજે? જમવામાં છે ગુવાર બટેટાનું શાક, રસ, રોટલી. મને ખાવું તો રોટલો, એટલે અથાણું, રોટલો ને શાક ને છાશ. અહીંયા છે રાઈસ. જો ભાવિન આવી ગયા છે જમવા.
જય જલારામ.
જલારામ. શું ભાવિન, વરસાદ તો વયો ગયો આજે?
આ તો આવશે પાછું, આવશે આવશે.
આજ જો
સરેવડા પડે જ ને એ ઘણું છે.
આજ વરસાદ નથી તો આજે ગરમી થાય છે.
આવશે.
જો ધૈર્યભાઈ જમે છે. રાતના વાગી ગયા છે નવ. હું ધીરે ધીરે એને હોમવર્ક કરાવું છું. રસોઈ થઈ ગઈ છે. ધીરે ધીરે હોમવર્ક કરે. ચાલો બતાવું. જો ધ્યેય કરે છે હોમવર્ક.
E V S.
ધૈર્યભાઈ પણ ટીવી જોતા, મેચ જોતા જોતા હોમવર્ક કરે છે. એનું ધ્યાન એમાં જ છે, મેચમાં જ. ધૈર્ય,
હા.
મજા નથી આવતી હોમવર્કમાં અત્યારે?
હા.
ટીવી જોવું જ?
આ આ આજે ક્રિકેટ મેચ આવ્યો ને એટલું બધું હોમવર્ક આપી દીધું તો કરવું તો પડે જ ને.
કરવું તો પડશે જ બેટા. ધીરે ધીરે જોવે છે મેચ સાથે એના પપ્પા સાથે. જો ગણાત્રા સાહેબ આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય જલારામ. આ તો વરસાદ આવ્યો નહીં ભાવિન?
આજ વરસાદ આવ્યો નહીં, પણ આ મેચ અત્યારે ફાઇનલ ચાલે, ભારત ને સાઉથ આફ્રિકા.
હારું એ તો હારું હારું કે
હા બેટા,
WORLD CUP.
વરસાદ આવ્યો,
જો ધીરે હેર કટ કરાવ્યા છે.
હારું છે કે વરસાદ ન આવ્યો, બાકી બાકી મેચ જોવા ન મળે.
મફતમાં.
હા, સાચી વાત છે. ત્યાં વરસાદ આવ્યો હોત તો મેચ ન જોવા મળે તેને.
તો.
મમ્મા પૈસા ન લીધા, પપ્પાના ફ્રેન્ડ હતો.
પપ્પાના ફ્રેન્ડે પૈસા ન લીધા.
આપી દીધા હતા કાકા.
આ તો આપી દીધા. અમે રોનક રોનક પાસે હતો દુકાનમાં.
હાલો, ફટાફટ હોમવર્ક કરો, પછી જમાડી દો. હાલો મારો દીકરો.
પણ ઘરે હોય કે પૈસા નહીં પાસે હતા.
આજ સાંજે ટ્યુશન હતા, પછી સભામાં ગઈ હતી, પછી ઘરે ગેસ્ટ આવ્યા હતા, એટલે કાંઈ જ વિડીયો નથી લઈ શકી આજે. એટલે આજનો વિડીયો અહીંયા એન્ડ કરું છું. હોમવર્ક કરાવીને અમે લોકો જમી લઈએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.